રાધનપુર ખાતે આવેલા દૂધ શીત કેન્દ્ર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓનું સંમેલન યોજાયું હતું જેમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંતલપુર તાલુકાના બનાસ ડેરીના ડિરેક્ટર રાધાભાઈ આહિર તેમજ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે આવેલા દૂધ ઉત્પાદક શીત કેન્દ્ર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ દિન તેમજ મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને રાજકીય અગ્રણીઓ તેમજ સહકારી મખ માળખાના આગેવાનોની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે શંકરભાઈ ચૌધરી જણાવ્યું હતું કે ગોબર ગેસ પ્લાન્ટ તૈયાર કરવામાં આવે છે હવે પશુપાલકો પાસેથી ગોબર અને ગૌમૂત્રની ખરીદી બનાસે ડેરી કરશે આ પ્રસંગે રાધનપુર અને સાંતલપુર તાલુકાના પશુપાલકોને દૂધ ઉત્પાદક વધારવા માટે ટકોર કરી હતી ભારત સથવારા પાટણ ગાય ગાયણા દૂધમાંથી વેલ્યુ એડિશન થવાનું અને દૂધમાંથી પશુપાલકોને આવક મળે એ શ્વેત ક્રાંતિ તો થઈ પરંતુ ગાયના ઝરણમાંથી ગૌમૂત્રમાંથી વેલ્યુ એડિશન થાય અને તેમાંથી પશુપાલકોને આવક મળતી થાય તેવી ભારતની પહેલું યુનિટ કોપરેટિવના માધ્યમથી રાધનપુરમાં કાર્યરત થઈ રહ્યું છે અને આવતા મહિનામાં તેનું લોકાર્પણ કરવામાં આવશે જેથી કરીને જમીનની જીવંત સુધારવાનું કામ તેમજ ફર્ટિલાઇઝર તરીકેના ઉપયોગ ઓછો કરીને જમીનને પુનઃ જીવિત કરવાનું કામ મોટા પ્રમાણમાં થઈ શકે આ એક મોટી ક્રાંતિ પશુપાલનના વ્યવસાયની અંદર થઈ રહી છે સો વર્ષ પહેલાં દૂધ વેચવાનો જ્યારે રાહ આવે ત્યારે લોકો કેટલા કે દૂધ ન વેચી શકાય દૂધમાંથી શું થઈ શકે બસ આજે નવી ક્રાંતિ ગૌમૂત્ર માટેની થઈ રહી છે પર થઈ રહી છે પાંચ લિટર પાંચ રૂપિયા પ્રતિ લિટર ગૌમૂત્રના આપીને એથી કલેક્શન કરવાનું કામ જેમ દૂધનું કામ ચાલે છે તે પ્રમાણે થશે દૂધ આપતું ગાય બીજા બિયારણ વચ્ચે બંધ થઈ જાય છે તો પણ ગૌમૂત્ર આપવાનું તો કન્ટિન્યુ ચાલુ રહેશે ખરીદને રોજેરોજ એની આવક મળશે ટોટલ જે આવક મળે છે એની સાથે ગોબો અને ગૌમૂત્ર બંનેની જો કલેક્ટિવ કરીએ તો ચાલીસ ટકાથી વધારાની આવક એક્સ્ટ્રા એક આ બંને દ્વારા આપણે દૂધ સિવાયની પણ ઇન્કમ કરી શકીએ દૂધ દિવસ નિમિત્તે બહેનોનો ઉત્સાહ એ અદભુત નવી એક ક્રાંતિ જાણે સર્જાયું હોય મહિલા જાગૃતતાનું It would be kind